હલો, જય શ્રી કૃષ્ણ. આજે બનાવશું પૌવા અને ચણાના લોટમાંથી એક ટીકી. એટલે નાસ્તામાં આપણે ચાની સાથે ખાવી હોય તો ખૂબ જ મજા આવે છે એ ખાવાની. તો આ ચણાનો લોટ લઈ લીધો છે. અડધી વાટકી ચણાનો લોટ છે અને 3 ચમચી જેટલો ઘઉંનો લોટ છે. સેજ જાડો હોય એવો ઘઉંનો લોટ. એક વાટકી પૌવા છે. તો પૌવા ધોઈ લીધા હતા એટલે એ બધા પૌવા આમાં નાખી દીધા છે. આમાં બધા મસાલા એડ કરી દીધા છે. તો 1 ચમચી ગરમ મસાલો, ધાણા જીરું, મીઠું, 1 ચમચી હિંગ, 1 ચમચી કોથમીરની ચટણી અને 1 ચમચી લાલ મરચાંની ચટણી અને 1 ચમચી તલ, આ બધું એડ કરી દીધું છે. હવે આપણે એકદમ સરસ આને બાંધી લેશું અને એક નાની ચમચી લીંબુનો રસ પણ એડ કરી દીધો છે. હવે આ એકદમ બંધાઈ ગયો છે, એકદમ કઠણ પરોઠા જેવો. હવે આને 5 મિનિટ માટે મૂકી દઈશું એક બાજુ. આ બાજુ તેલ મૂકી દીધું છે. આ ટીકી જે બનાવી આપણે એ તળવી હોય તો તળી શકીએ, નહીંતર લોઢીની અંદર આપણે સેલો ફ્રાય કરવી હોય તો સેજ સેજ તેલ મૂકી અને આપણે કરી શકીએ છીએ. આ રીતે સરસ આવી રીતે બાંધી લીધો છે. હવે આના નાના નાના ગોયણા કરી લેશું. આવી રીતે આના નાના નાના બધા ગોયણા કરી લીધા છે. હવે આપણે પૂરી વણી લેશું. પછી આ રીતે બધી વણી લેશું અને પછી તેલમાં તળી લેશું. આ બધી આપણે મીડિયમ ગેસ ઉપર તળી લેશું. આ રીતે બધી પૂરી આપણે તળી લેશું. આ નાસ્તો એકદમ સ્વાદિષ્ટ લાગે છે અને સેજ આમ ક્રિસ્પી પણ હોય એટલે ખાવાની પણ મજા આવે છે. આ રીતે ક્રિસ્પી ક્રિસ્પી અને કુરકુરો નાસ્તો એકદમ સરસ એવો તૈયાર છે. તો આ નાસ્તો ખાવાની તો મજા આવી જાય. ચાની સાથે આ નાસ્તો, ચટણીની સાથે, બધાની સાથે આ નાસ્તો ખાવાની મજા આવી જાય. તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય.